હે બટી?
હા કાકા.
હા, તું મોટો થઈને શું કરીશ?
કાકા, મારે લગ્ન કરવાના છે મોટા થઈ.
ઓય, કાકાના લગ્ન નથી જાણે મારો હારો કે લગ્ન કરવા છે, બીજું કોઈ એને હુજતું જ નથી.
કાકા, લગ્ન તો કરવું પડે ને તાર.
મારા થવા જે પેલા પછી કરાવું તારા.
એ રામ રામ.
આવરા.
હા, રામ રામ.
મજામાં?
હા, મજામાં.
શાંતિ છે.
કી બાજુ ના?
કસમાંથી આયા.
પણ ભાષા તો બનાસકાંઠાની લાગે છે.
પણ બનાસકાંઠાના વતની છે તો ભાષા બનાસકાંઠાની જ હોય ને, પણ કસમાં તો ભાગ બાંધા છે.
એવું છે?
હોય.
બાભણના ભુવા ભેગો?
ના, એ અમારી હામલી સાઈડ, અમારે શેઠિયો બીજો ને એને શેઠિયો બીજો.
તો? એવું છે એમ ને?
હા, આમ શાંતિ છે?
હા હા હા. હા, મજા મજા છે. શું ભૂલા પડ્યા અમારા વાગણા?
એટલે ભૂલા નથી પડ્યા, સહી આયા છે.
એમ?
તમારી એક જાહેરાત વાંચી હતી એટલે.
જાહેરાત વાસી? એનો મતલબ કે મારા ગગણાનું મુહૂર્ત આવ્યું ખરી, પણ આ મારો ગોંડો છોકરો બેઠો છે ને 100% બગડાવશે. બટી.
હા કાકા.
તું બજારમાં જા અને બીડીયન ગળી લેતો આય, મહેમાન આયા છે.
આ શું લાવ ટેલિફોન?
રોજ પીવું છું, હવાર લાવી.
પણ મારે તો શેકણી મગાવજો તાણવાની.
તમારા હાટું નહીં, મેં મારા હાટું મગાવી છે.
હે?
હા, અને હું શું કહું, આમ રસ્તામાં તકલીફ બીજી તો નથી પડી ને?
તકલીફ ખાલી એક ત્રણ રસ્તા ટાયર ફૂટી જતું સટરિયાનું.
ના ના,
એવું છે એમ ને?
હોય.
છોકરા બટી પાણી લાવજે, મહેમાન આયા છે.
મહેમાન આયા છે? 100% મારું જોવા આયા છે.
અરે મહેમાન, મન તો ભરોસો જ નતો કે આ ઉંમરે મારું હગું થાય.
હાકું તો હવે શું થાય, હવે ઘંટા છે.
પગે લાગુ.
સદા સુખી રહો, ઘણા વર્ષ જીવતા રહો.
સદા સુહાગન રહો.
આશીર્વાદ. સુહાગન હું.
હા, સુહાગરાત રહો.
આ છોકરો પગે લાગી અને આ મારું પતું કપાવશે. એને ખબર નથી કે એના બાપને જોવા આયા ગગેણું.
ક્યાં વડીલે?
આશીર્વાદ આલો, આશીર્વાદ આલો.
અલ્યા એ ભોડો શરમમાં ના લાખો, આટલી ઉંમરે અમન પછી લાગો ભોડું.
હારણ તો લાગવું પડે ને.
અલ્યા એ આ તો કાલે બોલે મારો હારો કે તો
કાકા, ગાલી નથી બોલતા, એટલે તમે હારા માણસ છો એમ કે છે. આપણે હારા માણસ છે એમ.
છોકરા બટી, હારો સામેલ પ્રો તું.
હા કાકા. હા, પાડા દૂધ નો મેલાવું.
અરે બોકડાનું દૂધ એ મિક્સ કરી દે પ્રો. ને હું તો શું કહું છું, અંદર આદુ લહણ ને લેડિયન હેડિયન નાખીને બનાય તું તાર મસ્તી ચા.
હા, બકરી લેડી લાગુ.
હે કાકા, કાકા, આ તો બોકડા ને પાડે દૂધ નો સા થાય છે.
હા તું તો ઠીક છે, પણ મસાલા તો તું લેડ્યું ને હેડ્યું. હે
ઈ તો મસાલો છે કાકા, ઓરિજિનલ.
આવો મસાલા બસાલો ઠીક, પણ પાડે દુધા લે.
ઓય
હા
કાકા, આપણે જોતા હતા ને એવું ચડી ગયું.
હા, આ વાત
લો મહેમાન ચા.
આને ક્યાં જરૂર હતી ફોટું?
લ્યો.
કાકા, તમારે ક્યાં દોઢું થવાની જરૂર હતી?
હા, પણ બટી મને શું ખબર કે આટલું બધું સિરિયસ લઈ લે છે.
તમે તો સા વગર રાખ્યા.
હોટલે પાવ
ચેવો પાડાના દૂધનો સા હોત.
આપણે લઈ જવાનો છે.
એમ એમ હવે હું શું કહું, મુદ્દાની વાત કરજો.
હા બોલો બોલો. હા કરો.
આ તો જુઓ, દહેજ થી મને હાવ છે નફરત.
હા
રેડી? દહેજ લેવું અને દેવું પાપ છે. એટલે સોડી છે ને પેરા લુગડા ઘઘણા મારી દીધો, વાત પટે.
હા, મહેમાન શેની વાત કરો તમે?
સોડીની.
સોડની વાત તે કરી હતી?
ના.
કોણે કરી સોડની વાત?
કાકા કાકા મારું થઈ જશે ને?
હવે તારું નહીં, મારું જો આયા ઘઘણું તારું બા.
મારું જોવા આયા છે.
એટલે ઘઘણું જો આયા તારા બાનું.
કાકા મારી વાત સાંભળો, જ્યાં સુધી મારું નહીં થાય ત્યાં સુધી તમારું નહીં થવા દઉં. મહેમાન, માર કાકો દારૂ પીવે, સિગરેટ પીવે, બીડી પીવે, ગુટકા ખાય, ગતું હારા નથી.
ઈ છેકડી ગયા છે. હા, શું કહું?
મારી વાત સાંભળો મહેમાન, આ તમારા ઘરના ડફોળામાં મને ના કાહેર છો.
હા,
આપણે કિંમત કરો એટલે મેન મુદ્દા ઉપર વાત આવે.
હા
આ છોકરા સોડીની કિંમત આલી જેવા લાખ રૂપિયા આલવા, લાખ રૂપિયા આલી શોમાં ભાઈ
હા એ ખબર નથી. હા
ઉપરમણ વાલ છો?
ઉપરણું આલું મારતો.
હા,
કાકા, આ પાડો લાગે મારકોણો છે એટલે સામેથી 1 લાખ રૂપિયા આલેરા છે.
એટલે ભલે માર કોણો રહ્યો, શેકડા કાપશે પર ઉપરમણું આવે રૂસે લાખ રૂપિયા. સારું.
મહેમાન, હા, હું શું કહું, મુદ્દાની વાત કરશે આપણે.
હા, મુદ્દાની જ કરવી ચારની.
લો, દહેજ બહેજ તો હું હવે લેવાની વાત ના પાડી દીધી છે. રેડી? હવે વ્યસન છે મારે થોડું ઘણું, છોટો પાણી અમુક અમુક વાર હવાના નેડા કોઠે લઉં છું, બાકી બીજું લાંબુ નથી.
હા,
છોકરો જ ખોટું બોલે છે.
થોડું ઘણું ને આટલું બધું છે.
અરે ભલે ટોપલો ભરાલ વ્યસન રહ્યો અમારે જ્યાં તમને લઈ જવા છે.
તું ચૂપ રે ને.
મુદ્દાની વાત કરો ને
હા
પણ હું છે ને તમારી છોડીના છે ને દુખી નહીં કરું. છોડી કહું કે શું કહું, બાયડી કહું, હું નહીં કરું દુખી.
જે કોઈ બાયડી કહો તો
રેડી?
મહેમાન, શેની વાત કરો તમે?
કઘેડાની
શેનું કગેણું?
મારું તમે ગગણું ને લઈને નથી આયા?
ચાર છે કગેણું લઈને નહીં આયા. શરમ કરો, શરમ ભડો. મહેમાન છે તમારા, આવું કહેતા ફેલ લાગતા શરમ કરો તમે. હે,
મારું જોવા આયા છે લાગે.
સારું લે તારું. અચ્છા, છોકરો રાણી છે પાછો, એવું કઈ ટેન્શન ના લેતા.
અમે હગા બાબત કે કગેણા બાબત આયા જ નથી.
તો હવે શું છૂટી ઘટાબા આયા છો?
ના બાલ કતરાવા.
તો બાલ કતરા લાવતો, કાચણી લાવતો, કરી નાખું ટકલો
ઓય
અડાઈ છે
અડાઈ હોય.
હવે નથી જાવ. આપણો મારી વાત મહેમાન, અમે પાડો લેવા આયા છો.
હા, પાડો
જાહેરાતમાં તમે મેલ્યું તું ને બુડું,
અમે તો ચોય જાહેરાતમાં નથી મેલ્યું.
તમે નહીં મેલ્યું?
ના,
મહેમાન તમારું નામ શું પેલા કહેજો.
માન નામ માદળો.
ઓહો હો હો હો, અમે તો દેથડાથી નહીં આયા હતા.
હે
ભાઈ રોંગ નંબર માં આયા એટલે પછી કઘેણા દોયા તો રોંગ નંબર માં આવી જાય મહેમાનો.
હા કાકા,
હારું હો, હાથવીને જાતો.
હારું,
પોતી બાજુ છે.
ખોટી માથાકૂટ કરી ચારની. અલ્યા પણ જોડું લાગે
આર્યું કાકા મારું છે પણ.
એક તો 4 કલાક થી ઓડાકૂટ કરા હરા. હવે પ્યારું જ નહીં લે.
ક્યાંય મળતા નહીં ઉપર પાછા કહું છું.
કાકા, મેં તમને નતું કીધું, મારું ને થાય તો સુધી તમારું ને થવા જો.
એટલે તું દોઢા મત બાપની આડે આવે, શરમ નથી આવતી?
તમે શરમ કરો, કેટલી ઉંમર છે તમાર?
ઉંમર થઈ જાય એમ તો સિંદરી બળી પણ વાળ ના જાય ને બટી.
હે?
હા.
તો હું ને થવા જો, હજી બીજું કોક આવશે તો.
તું મને ચોક મળે એટલે તારો વારો છે.
ચકડાબાઈ
કડાબાની વિદેશમાં બારે મળે.
હે?
હોવે.
તો હું વિઝા કઢાઈ તૈયાર રાખું.
તું વિઝા કઢાઈ જા, મારે પાસપોર્ટ કઢાય પ્રો, લડવું છે વિદેશમાં જાય.
હો. હેડો.
હાય બટી હાય.
લ્યો કાકા, તમે બીડી લેવા મિલ્યો તો ને?
કાકો ક્યાં ને કે છે?
કેમ આમ કરો કાકા?
શું છે કાકો?
તો તમારું જ છું તો તાર.
હા, સેટો જા, સેટો જા, મારે તો બે છોકરા છે.
લો કાકો તો ઘડીક વારમાં ભૂલી ગયા.
ભૂલી છે ને, જો પહેલી વાર જોયો હતો ને તો.
ચમ પહેલી વાર હાલ તો બીડી લેવા મિલ્યો તો મને.
એ તમે મારા છોકરાને મેલ્યો ભદિયા ને.
તાર તમારો ભદિયો શું કાકા? મુ
હા, ભદિયા જેવું ઊંચા લાગતું નથી, એમ તો ઝેફરા હતા મોટા મોટા, દાઢું હતું.
ઈ તો ગામમાં જો કાકા મેં દાઢી બાટી કરેલા છે. મહેમાન કોણ હતું?
વેતરાયા પરા પોપાબાઈ જેવા લાગે છે.
ઓએ અસલ થઈ ગયો બાપ ના લીવો.
હવે શકલું એ તો મહેમાન છે ને પરોણા હતા, હારું કરવા આયા હતા, પણ હું તો કરી ગયા છે.
કોણ હતા? કેમ એમ કર્યું?
પાડો લેવા આયા હતા. આપણે જ્યાં હાથ ભેટી કયા પાડા રાખ્યા.
એવું હતું એમ?
ઓય હારું જા બટી, રમી તો રમી જા છોકરા ભેગો.
હારું લ્યો કાકા હો.
હા, છોકરા ગોંડા ભેગા છે. ગિન્નર ના જો તો આ છોકરા ના આવત પાછા મારે. ઉઠાઈ આવ્યો ઉવાઈ ગઈ ભાંડા ગયો છોકરા બટી સા મેલી જાય મસ્ત મજાનો.
હા કાકા, પાડા દૂધનો સામે લાવ પૂરો.
અરે બોકડાનું દૂધે ભેળવ જાપરું અને હું તો કહું છું આદુ લહણ અને લેડિયા ને હેડિયા.
મસાલો ફસાલો તો ઠીક, પણ પાડો દુધા લે. હા હા, આની
કાકા, આપણે જોતા તા ને એવું જડી ગયું.
લ્યો મહેમાન.
ચા જરૂર હતી પણ.
હા, પણ આ બોલવા તો.